ક્યારેક આપણે શરીર, મન અને રિલેશનશિપ વિશે બહુ મોટી મોટી વાતો કરીએ છીએ, પણ સૌથી નોર્મલ અને નેચરલ વિષય સેક્સ એટલું ટેબુ બની ગયું છે કે લોકો સિમ્પલ પ્રશ્ન પણ ખુલ્લેઆમ પૂછી શકતા નથી. આજે એ જ એક પ્રશ્ન પર સાફ અને સીધી વાત કરીએ કે એક અઠવાડિયામાં કેટલી વાર સેક્સ કરવું જોઈએ. પણ એ જાણતા પહેલાં આપણી પોતાની ચેનલ ગુજજ્ઞાનને સબસ્ક્રાઇબ કરવાનું જરાય ના ચૂકશો, મિત્રો. સૌપ્રથમ એક વાત સમજ, સેક્સ કોઈ ગણિત નથી. એ કોઈ નિયમોની બુક નથી કે અઠવાડિયામાં બે વાર, ત્રણ વાર કે પાંચ વાર જ કરવું જોઈએ. સાચો જવાબ એ છે કે આ તમારું શરીર, તમારું મન અને તમારું રિલેશનશિપ ત્રણેય ઉપર આધારિત છે. પણ લોકો ખોટો ગેરસમજ રાખે છે કે જેટલું વધારે એટલું સારું. હકીકતમાં આ વિચાર વધુ નુકસાન કરે છે. ઘણા અભ્યાસો જણાવે છે કે પતિ પત્ની અઠવાડિયામાં એક કે બે વખત સેક્સ કરે તો તેમનું રિલેશન વધારે સ્ટ્રોંગ, કોમ્પેટેબલ અને ઇમોશનલ બને છે. પણ એક વાત યાદ રાખ, આ એવરેજ છે, નિયમ નથી. જો કોઈ કપલની બોડી, માઇન્ડ વાંછા વધારે હોય તો ત્રણ વાર પણ નોર્મલ છે અને કોઈ કપલની અઠવાડિયામાં એક વાર પણ પૂરતું લાગે તો એ પણ સંપૂર્ણ નોર્મલ છે. સમસ્યા ત્યારે ઊભી થાય છે જ્યારે લોકો બીજા દંપતીઓની સાથે પોતાની તુલના કરે છે કે એટલા કરે છે તો આપણે પણ એટલું જ કરવું જોઈએ. રિશ્તાનો અંત આવી જ મૂર્ખાઈથી થાય છે. શરીરને પણ કંઈક જરૂરિયાત હોય છે. હોર્મોનલ બદલાવ, સ્ટ્રેસ લેવલ, ઊંઘ, આહાર અને માનસિક સ્થિતિ બધું સેક્સ્યુઅલ ઈચ્છા પર અસર કરે છે. જો મગજમાં ટેન્શન છે, કોલેજ અથવા કામનું પ્રેશર છે અથવા શરીર થાકેલું છે, તો ભલે તમે અઠવાડિયામાં એકવાર પણ કરો તો એ તમારા માટે પરફેક્ટ છે. જરૂર ચેકલિસ્ટ પૂરું કરવાનો મુદ્દો નથી, જરૂર તમારી બંનેની કમ્ફર્ટ, મ્યુચ્યુઅલ ઈચ્છા અને ક્વોલિટી ક્ષણોનો છે. હા, ક્વોલિટી, આ શબ્દ મહત્વનો છે. લોકો માને છે કે વધારે સેક્સ એટલે વધારે હેલ્થ, વધારે રિલેશનશિપ મજબૂત. પણ હકીકતમાં તમે કેટલા વાર કર્યું એ મેટર નથી કરતું, તમે કેવી રીતે કર્યું એ મેટર કરે છે. જો બંનેની ઈચ્છા, ઉત્સાહ, ઇન્ટિમસી, કનેક્શન અને સેફટી છે તો અઠવાડિયે એકવાર પણ સેક્સ તમારા રિલેશનને મજબૂત રાખે છે. પણ જો બળજબરી, એકતરફી ડિમાન્ડ અથવા ફક્ત ફ્રીક્વન્સી પૂરી કરવા માટે કરાય તો એ રિલેશનને અંદરથી ખાલી બનાવી નાખે છે. સેક્સ તમારા શરીર માટે પણ લાભકારક છે. સ્ટ્રેસ ઓછો કરે છે, ઊંઘ સુધારે છે, હોર્મોનલ બેલેન્સ રાખે છે અને કપલ વચ્ચે નજીકતા વધારીને રિલેશનશિપને સ્ટ્રોંગ બનાવે છે. પણ આ લાભો મેળવવા માટે અઠવાડિયામાં 5-6 વાર કરવાની જરૂર નથી. ઓવરડુ કરવાથી થાક, ચીડિયાપણું, પેલ્વિક મસલ્સ પર ભાર અથવા બોડી પેઇન પણ થઈ શકે છે. સાચો રસ્તો: તમારા પાર્ટનર સાથે સિમ્પલ વાતચીત કે અમને બંનેને કેટલું કમ્ફર્ટેબલ લાગે છે. આ એક પ્રશ્ન 99% મિત્રો કપલની પ્રોબ્લેમ્સ ખતમ કરી શકે છે. અને આ વાત સ્વીકારી લેવી જોઈએ કે ઈચ્છા હંમેશા સમાન નથી રહેતી. કઈ અઠવાડિયામાં બે વાર પણ થાય, કોઈ વારમાં એક પણ નહીં થાય. એ પણ એકદમ નોર્મલ છે.
આખરી સચોટ વાત: તમારા રિલેશનશિપમાં સેક્સ મહત્વનો છે, પરંતુ એ રિલેશનનો આખો આધાર નથી. સમજ, કાળજી, સમય, વિશ્વાસ, આ વસ્તુઓ વગર માત્ર સેક્સ કોઈ કપલને ટકાવી શકતું નથી. તો અઠવાડિયામાં કેટલા વખત કરવું જોઈએ તેનો જવાબ કોઈ ચાર્ટમાં નહીં, તમારા દિલ, શરીર અને તમારા પાર્ટનર સાથેની ઈમાનદાર વાતચીતમાં છે.